બોલો.
આજે નડિયાદના નારાયણદેવ, મોટા નારાયણદેવ મંદિરમાં દેવપોઢી એકાદશી એટલે કે પાતાળ ગમન. નારાયણદેવ ભગવાન ચાર મહિના પાતાળ ગમન એટલે કે અ, આ દરિયા, શું કે, ક્ષીર સાગર ક્ષીર સાગરમાં અ, આરામ કરવા જશે. કારતક સુદ અગિયારસના દિવસે દેવ ઉઠી એકાદશી, ત્યારે એ ઉઠશે અને બધાને દર્શન આપશે.
આજે આ સ- આ નિમિત્તે નારાયણ મંદિરમાં શેના શણગાર કર્યા છે અને ભગવાન ક્યારે પરત આરામમાંથી આવશે?
આજે શણગાર એટલે એમને પૂરો શણગાર થાય અને એમને ચતુર્ભુજ દર્શન કરાવે અને પાતાળમાં જતા બત- રથ સાથે દર્શન કરવાનું હોય છે અને પાતાળમાં જતા બતાવવાના હોય છે. એ પાતાળમાં જઈ અને ચાર મહિના સુધી આરામ કરશે અને કારતક સુદ અગિયારસ એ ચાર મહિના પછી એ દેવ ઉઠી એકાદશે બધાને દર્શન આપશે.